તારી રે દયાથી સ્ટાર ચમક્યા છે બજારમાં.
Raja Chamunda 500 Patan ચેનલને સબસ્ક્રાઇબ કરો.
લાગે.
હળો હળો
હડો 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 હડો.
હેડો હેડો.
હળો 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 કડવા હેડજો.
હા હા, બાપડાને બહુ મારે લાગે હે.
ઓલ્યા એ આ જોખી પગન બગે ભાજી લાખ્યું બધું.
લે નિકુલ, હાય,
આ તો ટાઢના ઠણકી જ્યાં છે ને.
એટલે ઉભો થાય. હાય, એટલે ઉભા રહો, ઉભા રહો.
નિકુલભાઈ ઉભા રહો, ઉભા રહો, હું ઉભા કરું.
ઉભા લે, ઉભા.
હા, એ હારું કોઈ ઠાર ઠાર પડે ને ઉભા રહો, હું ઉભા કરું, ઉભા રહો.
હા હા, ઉભો થાય હો, ઉભો થાય.
એટલે રાક્ષસ આવ્યો, પેલો આવ્યો. એટલે ઓમ જો ઓમ.
ચોકણ આવ્યો સપના
એ રાખશે ચોકણ હતો,
ચોકણ હતો,
એટલે ઓમ જો ઓમ.
ચોકણ જો રાખશે.
ચોકણ જો કહેજો, આમ તું બતાડજે ખાલી.
આ ઓમ જો ઓમ. આ એડમ જો એડમ.
ચે ઈડમ.
આર્યા.
એટલે ઓમ છે તન મેલીને જતો રેખું.
ઓય.
પકડ રાખજો, વાઘોભા
ઓય મન મેં.
હા, પકડ જા.
ભાઈ ના પડે.
સારું કરીને તન મેલ્યો.
અરે માર પર ઓમ પડી ગયો તો.
લાડો તો આપણે બધા ગોતવા છે,
હા
ના.
એ તમારે કેડે ભાઈજી હકું.
ઓય માર કેડે ભાઈ ગઈ.
તો આને ઘરે મેલવા જવું પડશે.
ઉભા રહો, હું પોસરી કરી આલો. ઉભા રહો, હું પોસરી કરી આલો.
હા, કર દો. પછી થઈ જઈ બેલો થઈ જઈ.
અરે એલો, હા હા, વરચી નાસી, હા વરચી નાસી, એવું થઈ.
ના ના, થઈ જઈ.
હા, ઓમ થઈ ગયો.
રાહ દો લે, રાહ દો યા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ રાદો ઓને ઘેર મેલ્યા ને કા મરી જાવ હોય ને ખોટું.
હા,
ઉભા રહો, મોમાં તારી પડી લઈ રહો.
લઈ હેડો.
હાડો
કોને લઈ રહેજો?
ઘેર મેલીને બહાર રાક્ષસ ને મારો આવા આમ.
હાડો
હવે તમે બે લઈ રહો, હું ચેડે હેડે રહું. હો, ઉપાડી જાતા, મને ચેડે હેડવા દે.
લડો હેડો, ચેટે ચેટે લે.
હાડો હાડો. વાના મેલીને પેલા રાક્ષસને પાડવા જા.
હા, હાલો.
પછી જીઠા ઉપર ચડાવવા મેં કાકોરા ઠાર બહુ હું પાલુડું રહ્યો.
જેઠા પર ચડો.
અને તમે પાણી વાળી લાગે લ્યા.
ઓલ્યા
અને આ તમારા એડામાં સારું કયું લઈને આવ્યો પેલો રાક્ષસ.
કરવા ભા,
ઓલ્યા ઊંચાડા છે તો કીધું તું.
હા, ચમ
આ હારું કર્યું જડી ગયો, નક હું ઘરે જવાબ હું આલો.
કેમ?
એ વાત સાચી.
ઓવે
ઘરે
મારે તો બુડો યા કાલે તો રાતે મને ઊંઘે નહીં આવી.
હે.
હે
હવે પણ આ શું થયું ખબર હે? આપણે કાલ જડ્યા નતા ને, એટલે પછી આપણે અત્યારે ગોતવા આવ્યા, એટલે રાતે ઊંઘે નથી આવી મને તો, બોલો.
હા હા,
હે
હે.
હા,
એટલે તે આ પછી આ એમાં ને એમાં આવ્યો તો બચી ગયો, સારું કહેવાય.
આ કાલ રાતનો પડી ગયો હે, ઠરી ગયો ઠરી.
તાણે હું
અરે ઠરી ગયો, મરી ગયો તો પણ જીવતો થઈ ગયો, સારું થયું કોક કે.
હું તો કોઈ મારી જ નાખ્યો છે, પણ બચી ગયો ને
તાણે
હા,
એટલે સારું કર્યું. મારે તો પોસરું પડ્યું કોણ
ઈ નહીં
આ પેલું કે પેલું જાદુ જાદુ કે ઈરું જ નહીં આવે, જાદુ કરી ગયું કોઈ.
ના, ઓના નસીબ કેટલા કહેવાય તો બચી ગયો.
શી ખબર. હવે રાક્ષસને તો મેં જોયો તો મારી નજરે.
હે
હે,
હોય વાન વાન તો બાથમાં ઘાલ્યા હતા, પકડ્યા હતા નિકુલભાઈ તો.
હે હાલો તા હાલો.
એટલે માર ઉપર પડે રાખી.
સારું કર્યું બચી ગયા. વાયન સારું કર્યું, અરે મને મળી ગયા, ના કે હું રાતે હોય એના ઘરે જવાબ હું આલો. મારા બેટાનું આમ આમ રાતે તો ઊંઘે નહીં આવે હપુજી. હાલ હો લઈ જતા. હવે મને એ ચેડે ચેડે હળો હળો જવા દે, હો ઉપાડીને જતા બે હેડી હંગાત મારા આવ્યા તો ને હેઠો એ બે કરતા.
એટલે મારા છે આ ભૂંડ આવ ખોદી નાખ્યા ઘઉં બહુ આ પહેર્યા ને તે બધા ખોદી ખોદીને ખાઈ ગયા હોય. ઓના કરતી તો મારે વાહુ આવીને ઊંઘવું પડશે હવે. તાણે આમ આ ભૂંડ રાખશે, નકર બાકી આ ભૂંડ રાખશે એમ નહીં. હવે મને તો આટલે પેલા માળા દઈને હુઈ રહ્યા દે, નકર આ ભૂંડ રે ને કોઈ રાખશે એમ નહીં હવે. એટલે મારે કોક કરવું તો પડશે. આ ભૂંડનું દવા મમરી લાઈન નાખવા દે, કોરી મોર નાખી દઉં મમરી.
એટલે હવે મમરી લાઈન નાખું તો સારું, નકર આ ભૂંડ રાખશે એમ નહીં. હવે મને તો જવા દઉં, હમણાં મારે ઊંઘવા જવું પડશે. એટલે આ તારી આ હું લે, એટલે અરે એ મેલ લે, અરે યાર કોણ હે આર્યું લે? એટલે યાર એ માન્યા છો લે, બચાવો, એટલે એ બચાવો લે, એ લે મારી નાખો. હવે કોક કરીને મારું લાડવો પડશે, રેતી નાખવા દે વાસમ. એ ધોળો લે,
શું છે?
હળો.
હડો હડો લઈ પેલા તો મિલીને કંટાળ્યા એક તો હો. આ તો રાક્ષસ હાથમાં આવી જાય ને તો આ 2 ફૂટનું ધોકું મોઢું ફોડી નાખું,
હું તો એના ટોગા આમ વધેરી ભાજી નો ભૂકા બોલાય લાખું, પગ જ ભાજી લાખું.
મેટ લઈ ગયા નહીં
એટલે આખો કાપી નાખું રાક્ષસ નજી નહીં.
એટલે હું તો ભાગે ભાગ ઉડાડી મેલું માથું ને બાથું બધું.
સારું લે, બહુ બોલીશ નહીં ને કોણ બધી તાકાત જતી રહે.
એટલે હવે આ કડવું, હવે કડવું લે તું બંધ થા.
તમે. માર વાત સાંભળો, તમે આપણે પેલા ઘરે પકાડે નહીં જ મહત્વની વાત છે, કારણ કે
હા હવે
બાંધા નહીં, પેલી વખત જનાવર આવ્યું હતું ને તના કડવો જ્યાં હતા, તમારા જેવા નતા જ્યાં માય કાંગલીઓ.
એટલે જ આ બધું પગ નું પગ એ તો હમણાં મટી મહિનું થયું તા આ બધું
પગને પગ
તા માયનો લે હાચું લંગડો હેડું જોઈ.
ખબર હે નહીં લે, ખાઈ ગયું તું બધી ખબર, ભૂકા નિહારી ગયા તા ના
ખાઈ ગયું તું, ખાઈ ગયું તું.
એટલે આ ખાઈ જીધું પણ બાપુ પાછા તો આયા હતા ને.
કડવું. એટલે બાપુ તો બોકા પાડતા તા એ ખબર કે ઓ ઓ કરીને.
પણ
હા તો એ તો ગમે
તમે બે બાતા નહીં, બાતા નહીં તમે બે પાહા.
હા આ તો આ છોકરું ને શરમ રાખું, બાકી કડવાનું તો હું
બાથો નહીં હેડો.
આપણે પેલાના તો ઘરે મેલીને આવ્યા, પણ હવે રાક્ષસને ગોતવાનો હોય અને એને આજે ગોત્યા વગર મેલવાનો નહીં.
ધોકા લાખી કિતાબ ભેગું. હવે હવે વાત સાચી તમારી.
અને આ કડવાનું તો કરવાની તાકાત બહારની વાત છે, બંધ થઈ જાજી ને રાક્ષસની રીત તારા ઉપર નીકળી જાય, તારા મને હું આમથી.
આજ રાખ એટલે કડવા મુશે એમને એમ નહીં રાખતો પાવ તારા મને ધાપતો ધાપજે પાવ.
અલ્યા ભૂલો તમે
એટલે મેં મૂછો હમણાં જ કઢાઈ નાખીને કે આવડી ને આવડી લબડી રીતી મૂછો.
એ તો મુશ્યો તો મર્દો ને હોય કે બૈરન ના હોય, બૈરન ના રાખે મુશ્યો કે.
સારું હેડ લે, બહુ બોલ કર્યા વાળો નખાય.
પણ તમે બાદશો નહીં કે બાદશો નહીં કે બાપાના હું ઘરે જતો રહીશ,
એટલે નહીં જાવ હેડ ને આપણે રાક્ષસ ને મારવા જાવ.
એટલે તને જ ગોતાવા એનાનું ઘર જ
ત્યાં વગર નહીં મેલો હો.
હા
પાડી જ દેવો હે.
શું કીધું?
લે બચાવો.
એટલે હું બચાવે,
હું હે પણ હું બતાવો પણ હું આવ્યું
એટલે હું હે, એટલે રાક્ષસ આવે પેલા જેઠે
કાને બચાવે?
એટલે ના હોય
મારા એ શું કહેવાય ઘઉંમાં, તાણ મને તો ઉલાડી ઉલાડીને પસાડ્યો તો.
એવું હે.
ચોકડ હે રાક્ષસ બતાવો, આજ તો બે કટકા
તે આપણે હું લે પસડવું પડે, એના પસાડે
હા
યા હું જુઓ તો આ તો મેં બે ઝાકડા ચાલી અને માટી આમ કરી મોઢા પર નાખી ને તાન તો હલ્યો જ છે એ નહીં જોઈ.
ઝાકડા ચાલી ના સડી જાય ઉપર.
હે
એવું હતું તો હાડો તમે પાડી દે, હાડો પાછો શાનું ના આવી.
તાણે માર તો આબુ નહીં, મન તો બીક લાગે, મારે ઘઉં ખાઈ જાય, હું તો જઉં.
હાર તો ઉપડો, તમારો કોમ નહીં.
નીકળ.
ઉપર લ્યા અમે બૈરાનો કોમ નહીં હેડ, આમ તું છોકરું કેવાય હાલ.
યાર વાત કહું વાઘુભા, વર રાખજો પાછા, તમારે ઘરે લે ને એટલે તમે લાકડી લઈને થાય ને તમે વર રાખજો પાછા.
હા હા અને આપણે પેલા જોવાનો વખત પેલા કડવાનો ખબર પગ ખવડાવે તો એવું જ કરવાનું આદને કડવાનો.
હા એ ખાતે
આ પેલી વખત તો પગ ખાધો તો આજ તો હાવ કડવાનો પૂરો કરી નાખે તો કહે.
હો વર રાખજો પાછા. હા હું તો નહીં આવતો.
આજ તો હું ખબર રાક્ષસ ભાળે ને એટલે રફુ ચક્કર તોડી જ ઉડવાનું આપણે.
એટલે હું તમે બે હું ગપર ગપર કરો હો.
તમે
આ તો કોઈ નહીં, આ તો આમ તું ઘેર જા તું સાચવી જતો રહીશ ને કે મેલો આવો હડે દૂધે.
હા હા હું તો જતો રહ્યો વાઘુભા,
હવે જતો રહે,
હા હા એ હારું
આવજો.
એમાં કાંઈ કશું નહીં.
એટલે આપણા ગામમાં માણસો છે ને ચેવા બીએ જાય તરત.
એવું હડ હડ હડ.
આ હું રહ્યો ચેવો, હું બીયો હું કોઈથી
હા તું એ થોડી આડી જબ્બર હિયો કડક જબ્બર થોડી જડો સીધો.
તો પછી યાર કાઠી સાથી જો આમ.
વાહ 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 વાહ
નહીં
આપણા ગામમાં કાઠી સાથે નહીં, કાઠા પગ લઈને બધા રખડે.
વાહ છોકરા વાહ.
કોઈ કેવું ભાડીને મુઠ્ઠીઓ વાળીને સીધા ઘરે
આમ હું વાસી લઈને કેમ ફરું છું? આ વાસી તારી તારી
તોડવા.
આ તો કડવા ભાની છે, ખબર હે? કડવા ભા તમે સાપડે લાયા તૈરી કડવા.
તા સાપરે મારી છે ને પાવડી કે મૂળ લઈને ફરું.
કૂડો પડે.
હોવે
લે મૂળ રાખું આ બધું ને તમારા જેવા ગામમાં લે ચેક ને મરાઈ નાખો.
આ તો તમે
હોવે લ્યા. અને એમ તો કડવા મારે ઘરે પડ્યો પા વોશિંગ બોશિંગ જેટલું જોવું એટલું લે.
ત્યાં તને જ્યાં જ્યાં જોવો ત્યાં રખડતું હોય આમને.
એમ તો મારા ઘેર બે વાસીઓ પડી છે.
હા, એ તો પણ આ તો અચાનક આ બંધ થયું એટલે બાકી અમે કોઈ ખાલા જ નહીં ફરતા હો પા,
તે શું
હો અમે
એવું ના ચાલે.
કાટ ખાવા પડી રહ્યા છે? કાટ ખાવા
એ પણ કાટ ખાઈ ગયેલું આમ ખાલી આમ મડાડે એટલે સમજી લેવાનું પૂરું ખેલ ખતમ.
કાટ ખાઈ જેલા તો હેડ્યા હતા
હવે મારી વાત વાપરશો લ્યા, મારી વાત વાપરશો કરવા ભા.
હા,
નહીં વાફળવી.
ના વાપરે બંધ થા.
અલ્યા યાર તમે વાપરો ને,
સારું બોલ.
હું વાપરે કે.
ગોતવાનું કરો ને પેલા રાક્ષસને.
હા,
હા તે ગોતવાનું જ કરે ને તાનું શું ગરબા રમા રહ્યા?
આ તમે યાર પેલા રહ્યા ને,
અરે યાર યાર ના કરીશ લે, તો આ કડો મોટો હે તારા.
એટલે યાર યાર ના કરી નકલે આ બધું તું ફેર ને પછી છોકરો કહી દે મને
હા
ના ના મારે એવું નહીં બનવું તમારા જેવું. હું તો જવાનીઓ હું એટલે મારા કંઠું નહીં બનવું, અત્યારે કંઠ પણ નહીં લાવવાનું મારે.
તો તારા બા થાય શું યાર યાર કરી ને ખાલી વખત મોઢું ફેવરી
હા,
પણ યાર ભૂલી જવાય છે,
નાખીશ. ભૂલી જતો પાહો કે યાર.
હજુ ફેરે યાર લે કડવા ભા એમ કહેવાનું.
કડવા ભા ભૂલી જવાય છે, વાઘો ભા
હા હા હા,
હા
ભૂલી જવાય છે,
બસ એવી રીત.
પાંચ ક્યાંનું વાતે વાતે ને તારા દોત વીરી નાખીશ હું.
હા, ના કે સમજી લેવાનું દોધ હોય.
ભૂલી જવાય હે ભા, ભૂલી જવાય. કડવા ભાઈ ને કેવું ભા કેવા, ભા સિવાય બોલવું જ નહીં હવે.
હા હા, થોડો થોડો.
ને ઘરે જઈને કર ખા ખા કર જા.
આ વાસી બહુ ભારે હે.
એટલે હેડ ના ભારત ભારત.
હું ભારે છું તો આશી ભારે જો ને.
આ તો રાક્ષસ જડી જાય ને તો આ તો ભોડું વધેરી જ નાખો,
હા,
અલા પણ મને ના છોડતો છો.
ભોડું વધેરી જ નાખો.
એટલે કડવા ના હોય તે દે તો કડવા ના હોય તો હળ હેડ ગોતો તો.
અલા હારું લ્યા.
આ તો નક્કી ના કહેવાય, તમે એ વધારે જો ગોતવાનું કરજો પેલા હેડજો તમે.
એ ઓય ફરક ખખડાવ એટલે આવી ગયો.
લે રાક્ષસ ને આ તો પાડી દઉં. અલા
લે
સડો અલ્યા કરવા ભા સડજો, સડવા દેજો મને ફટોફટ.
લે સળગ્યો.
રાક્ષસ આવો ખાઈ જવાનો હે આજે.
બચાવો બચાવો કુછ મુઝે.
કરવા ભા આયો
આ
આલ્યા આય રાક્ષસ લે ચોક બચાવો
પગ પગ ખાઈ ગયો.
અલા લે લે હું પગ પકડું.
લે
પકડજો કરવા ભા, સડી નહીં કરતો હું.
લે લે બચાવો જીવા છોડો લે કડવા લે રાક્ષસ આવી ગયો લે.
અલા મારા મામા ખાઈ ગયો.
એ મારા
મને તો બહુ બીક લાગે હે.
અલા વાકુડા તાર લબડી રહ્યા ને તું માથ સડી જાવ તું.
લે હું માથુરા ભયા ટક્કર જ લેવાતી નહીં હવે.
એ કરવા ભા,
અલા લપસી જો, લે લપસી જો, જો બચી જો બચી જો બચી.
લે કડવો બચ્ચો.
એ વાઘુભા કોક,
એ રાક્ષસ નું માથું તો જોઈ.
લે લાખ લાકડો સોડા છૂટા. લે જા લે વહીન જા.
વાઘુભા કોક કરો કે
એટલે હા સળી ગયો લે.
લે ઉપર સડા નો લે.
લે
અલે
તમે કોક કરો.
અલે હવે તો કોઈ નહીં, હું તો મારા દોત બચાવું રહ્યો.
એ
મને લાગે પાડી નાખશે આયરો.
હવે હવની રીતે જ બચવું પડશે, કોઈ વળે નહીં તમારાથી લાગે હે.
એ બોલે એ રાક્ષસ આવ્યો.
આયુ ઓ બા પગ થઈ ગયું.
અમ્મા બચાવો મુઝે.
ઉપર એ ચડે એવું નહીં હવે આવી રહ્યો.
એ રાક્ષસ ને કોઈક વિચાર તો આયા લાગે.
એ વાત તું કરો ભા,
રાક્ષસ ને એક જ વિચાર આવ્યો કે તઈને ખાઈ જાવા.
આ તો હવે હું તમારા બે માટે હું બલિદાન આલ થોડો.
તમે બલિદાન આલો હો તો ઢિસકો મારો તાણ.
હોવો હોવો હું આલું. આ મારું હડો.
ડિસ્કો નહીં ને હમણાં જો રાક્ષસ જોડાવે એટલે ઉલડો જો ખાલી.
એ વાત સાચી કીધી હો. એમ કરો તમે બે બે
લે વાકુડા આવ્યો.
લે તો લે તો
ચીડે ચીડે
તમે બે બે વાત કહું, તમે બે બે પર હું ભય જવું.
એવું હે?
હા, હું એકલો ભય જવું.
વાહ છોકરા વાહ, તો તું તારું બલિદાન આપી દે અમારા બે માટે.
તમે બે કાઢ્યા એટલે તમારે હું
રાક્ષસ કે ચાલે તું ઉતરવાનું કે ઉતર કી
ઉતર કે.
ઉતરું, હું મારામાં તાકાત છે રાક્ષસ ના હોમે લડવાની.
હા ઉતર.
ખાઈ ખાઈ ના જાય.
રાક્ષસ તારું ભોજન આવી રહ્યું છે.
આયો
આખું ચાલ્યા આઈ ગયું હવે વાત કરે અમરી ગયું. અને આજ તો જો
લે તારી આરો બગડ્યો આજ તો.
આજ કો તો મારું, કો તો મારું, કો તો મારું.
એટલે છોકરા એકલા મારો છો, આપણે શું આવા
ના બગડ્યો નહીં. અને પેલો બિયા રહ્યો. જો જો
એ વાઘુભા બચાવો, કો તો મારું, કો તો મારું.
રાક્ષસ હું તારી લ્યો, હું તારી
પકડો પકડો,
લે મને
તું
મારો
આવતા આવતા
ખાઈ દો
મારો, પડ્યો પડ્યો
રાક્ષસને રાખજો લે.
તો છોકરો બકાઈ લે.
લે લબડ્યો.
પડ્યો પડ્યો. વાહ વાઘુભા વાહ, વાહ વાઘુભા વાહ.
લે તું છોકરો બકાઈ, તું તારી લે.
બસ બસ કરો ભા, મરી જાય.
છોકરો લે મને પાડે લે. લે કડવા દે.
આ પકડ પકડ, હવે તો કડવો નહીં મેલાય.
લે આવા
મારી વાસી તો જઈ આવો, ભોડું કાપી નાખું.
જો તો
હું લેતા આવું, વાસી લેતા આવું.
અલે અલે મને તો
લે કડવાને પાડે લે.
લે મને શનું પાડી જાય લે.
આખો રે આખો રે,
લે દે
દે
કાપી નાખું, કાપી નાખું, ભોડું હથેરી નાખું.
દે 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 દે.
દે દે લે રાક્ષસ જાહેરો લે.
લે થોડો લે
એ વાત કહું વાઘુભા, આ રાક્ષસ ધોળ્યો છે આપણે ભાળી.
હા એ ખબર રાક્ષસ નહીં આ ચૂક બીજો હળો હળો હળો
રાક્ષસ તો નહીં લાગતો 100% કોક લાગે બીજું. મારા બેટાનું રાક્ષસ તોડે નહીં કોઈ દાડો.
હળો ભક્તિ દો તું તારી લે રાક્ષસ
થોડો લે.
હવે તાર્યું નહીં, આને
પતાવો લે.
લે પણ બસ લે.
એ બોચી દબાવો, બોચી ધારી મેલો, કાપી નાખો કાપી નાખો.
ફેટાવો જ પડશે. તાર્યું નહીં, તાર્યું નહીં.
એ કરે રાક્ષસ તો કોક કરે ને મોટા
આ રાક્ષસ તો હવે વ્યાકુળ ના એટલે હુઈ ગયો ખુલ્યા.
હવે જો
ભા
આ તો રાક્ષસ એક શું છે એટલે મારે.
એટલે એ રાક્ષસ તો
થોડો થોડો
એટલે આ રાક્ષસ તો કેટલો વ્યાકુળ છે, કેટલો ધોળા છે.
આપણે ભાઈ તોડા છે. હું એમ કહું
આથી બહુ લાગે વાની તો તેડો છો લે હડો.
તોડી ઉઠશે રાક્ષસ નહીં, આ કોક માણસ લાગે છે, સુર લાગે, મને તો એવું જ લાગે છે.
લે જાહેર રાક્ષસ, રાક્ષસ જાહેર લે. છોકરો હું થાકી ગયો જલ્દી
અડધી રાતના ક્ષેત્રના ખોટમ ધોડાવે હે મારો ઓળશો.
લે. કડવા કડવા
એટલે કડવા ના અડી જાય એટલે શું ધારતો હશે?
લે આ છોકરો લે, મને તો હા સડા લે.
દ દ દ
દે કડવા દે.
કડવાન છોડી એટલે હવે ના મેલું લ્યા.
ભાગો ભાગો, એટલે
મેલ મેલ મેલ.
દો દો પગ ભાગો, પગ ભાગો.
લે આ તો ચિયો છે.
વાઘુબા ચિયો હે લે.
એટલે આ તારી,
આ તો પેલો 2 વર્ષ પેલા ગામની બહાર કાઢી રહ્યો.
લે હા તું હે
લે વાઘુબા હું છું.
એટલે આ તારી આ કોણ હે?
કરો ભા.
એટલે આ તો પેલા આ તો 2 વર્ષ કે એ કડાવ ભલે આખું કરવા બધું કરવા કર્યું તે બધું લે.
કડવા ભા નહીં હવે, કડવા ભા નહીં.
હા,
આમ તાકજી
હા
એટલે હું બદલો લેતો હતો.
અરે બદલો.
શું બેટલું લેતો તો?
એટલે આપડા હું નિકુલભાઈ નહીં, એને હું બદલો લેતો હતો.
હા એ હોનો બદલો હતો શેતા લઈ લીધું કોઈ તો.
ના, મને મા બધા કે ખબર કે તારે કાપી નાહી દેવા નેરમાં.
હા નેર મેં લાખે એમ કે લે
હોવે,
આ ચેવું બનાવી છે કેવાને
એટલે આ તો હું લાયો તો
શું હોય આ તો? પણ તમે હરખું બોલો કે હરખો જવાબ આલો, મને ખબર પડે.
લાયો તો, હું લાયો તો
લે મને લે બે દાડા તું આ ધોળાઈ.
ત્યાં મારે પેલા નિકુલભાઈ મને મારી નાખવાના હતા.
હે
હોવે,
ત્યાં બધું કરવું શું લ્યા વળી તારે?
એટલે નિકુલભાઈ મને તોડછોડ દે ને
હા
હા,
તેમાં બીવડાવવા પડે મને.
તે ધોલ સોડી તો અમને કેવું તું સોડાય દોત વળી.
હા, પણ તમે બધા મને ગમે બહાર કાઢે તો
શું લાયો હો મારા બેટાનો આરે જુજી.
તે એવી ચોરી કરી હતી, ગામની બહાર જ કાઢવો પડે કે
તઈ બધા ગોમની બહાર કાઢો તો મારા નાટક બધા કરવા પડ્યા.
આ તો સારું કર્યું મેં તારી સોડી નહીં, નકર ભોડું અલગ થઈ જત તારું.
તાણા
હા, પણ હું ધોળી દોડી વાત કરે.
એ તો સારું કર્યું સાઈડમાં સોડી મેં.
તાણા
આ લાગુ તો મારા ઉપર ચડી ગયા હતા.
લે વાકુ પાતા તને ખબર નહીં, તાર આખો ઉડાડી મેલો તન.
હા, હળો મને રાખો ને ગોમાં કે હું જઉં.
એટલે હવે પણ તું
ગામની વાત કરી.
એટલે
આયો તો ચમ હોય કણ આ બધા ખેલ કર્યા ચમ કે કી?
એટલે આવો આ છોકરું હવે જા દો 2 વર્ષ હવે જા દો ને હું
પણ ખેલ ચમ કર્યા તા ઓને?
મને જવા દે ને, હું આનાથી વધારે કાન કરી ચાલી છે તો.
આ નિકુલ ભાઈ ચમ આવું કર્યું બચારાને?
હવે લે નિકુલ ભાઈ માજી રહ્યા હતા તોલું કરો છોડે વગણ વગણી વાને.
પણ એને મને ધોળ છોડી હતી,
પણ હીરો હવે જિંદગી તો ઘરની બહાર નહીં નીકળે એવો થઈ ગયો હે.
એને કેડે ને બેડે બધું પાઈ ગયું હોય.
અને અથુરામપુરી વાના વાળી નાખી
એ તાન તમે કોક ઓમ ખાઈને આમ ગરદો છોડી નતું અમે કરી.
તાણે.
એટલે યાર પણ મેં નતું સોરી, બધું મારા માથે આવશે એ રહ્યું.
હવે તમારા માથે થોક આવતું પણ વાને કોઈ હાથે કરી નહીં મારે.
તમે મને છૂટી આલો, ઓના પગ ભાજી નાખું.
એટલે નહીં પાકવા હમણાં આ વાને છૂટી આવી તો તમે બેન હમણાં મારશે
લે તું આખોર નાખ, તારા પગ ભાજી નાખીશ હમણાં હું
કના પગ ભાગશો?
પહાડ્યો.
તારા.
હોવે
પછી હું બગડે ને તો કોઈનો નહીં.
આ તારા ગામમાં આવું તો 2 વર્ષ થયા, વચમાં આવીને અમારે ક્યાં તું લાવી દો તેમ તો
હા લે
પણ એને મને ધોળ છોડીમાં બદલો લેવો હતો એટલે
હોલ છોડી હતી.
આ ખેલ કરી નહીં આવવાનું ગામમાં.
હોવે.
આ પેલા શૈલેષભાઈ વચ્ચે ધચી ગયા તે એને બદલો લઈ લીધો.
તો અમન શા માટે બીવરાય તે?
અરે એનો બદલો તો એક વખત ખબર તું એનો સાલ લેવા જતો ને લાકડી લઈને વાહ પડ્યા હતા.
એ સાલ્યા તો મને બે બરાબર લાકડી છોડી હતી,
આ લે તારું મારું, તારું મારું લે લે.
ઓય ઓય એનો શું કરવા તો ખબર પગ પગ ભાજી લાખો હતા શૈલેષભાઈ ના.
પણ ધોળી દે મને જતા જતા તો
લે તમે શું અડવું અડવું સડાવો હવે?
એટલે હું એટલે શૈલાની તને ખબર નહીં, હું એનો સાલ લેવા ગયો ને એક દાડો ધારી લઈને વાહ પડે પેલા મોટ આવ્યો તો સારી લાખી રહ્યો તો લેવાય નહીં ગયો હજુ.
તે તમે બધા સોયટા સો સાર લેવા હુલ્યા જવું પડે, આપણે ક્ષેત્રમાં ના આવી
એટલે હું તો કહેતો તો શૈલાને પૂરો જ કરી દેવા તો એ નહીં હે.
પણ ધોળી ગયા તા એ.
એટલે તમે બીજી વાતો મેલો, લે મને મને ભાગવા દો.
હોવે એટલે નહીં ભાગો હમણાં આર્યો બગડે તો તને ભાજી રાખશે પાછો
તાણે.
હું
આ જો
વગણ જોતો.
થોડો ન્યાનો પણ હું ન કે
ખાલી જીવો ત્યો આ બધું લાવે એટલે જીવો ત્યો કહેવાય.
આ જો હા હા
અરે
એટલે વાંધે હું ડબલ લાવ ખબર પણ ડબલ.
હા
સારું લો હડો તને હવે ગામમાં જા
હા
હા
અને આજે તને રે ને ગોમ કરો મારો ભમેળો બરાબર
હા.
હા, હું ગોમની કોરમાં ઉપર ભમેડો.
નો.
સંપલના ખાહડા ગાળા બોધવો, સંપલના ખાહડા બોધો.
મારા પાટણની કહે ચર્ચા.